જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે એને રોકવા માટેનો આ પ્રયાસ અમારો છે. ક્ષત્રિય સમાજ અત્યારે એના માટે આગળ આવ્યો છે. એના ઉપર પર્ટિક્યુલરલી ખોટી ટિપ્પણી કરી છે, એટલા માટે જે વિધર્મી શબ્દ અને બેન બેટીના વ્યવહારનો શબ્દ એ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ બે ત્રણ ભાષામાં કીધું છે, બે ત્રણ સભામાં, કે ગુજરાતની અને દેશની વિરાસત સાચવવી આપણી ફરજ છે. તો હું એમને વિનંતી કરું છું કે આ એક વિરાસતનો ભાગ છે અને આપ એના માટે ગંભીરતાથી વિચારો. આજે અમે જે મિટિંગમાં ચર્ચાઓ કરી એમાં બે ત્રણ મહત્વના બીજા મુદ્દાઓ લીધા છે. એક તો કે એમની સાથે PIL કરવી અને ગુજરાતના રાજા મહારાજાઓ PIL કરે એવી ટાઈપનો એક મુદ્દો અમે ચર્ચામાં લીધો.